હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchen માં. તો આજે આપણે બનાવશું એકદમ ટેસ્ટી ચટાકેદાર પાઉંભાજીને પણ ટક્કર મારે તેવું શાક, અને આ શાક મેગી કરતાં પણ જલ્દીથી બની જાય છે. અને બધા લેડીઝને એક સવાલ તો હોય જ છે કે શાકમાં આજે શું બનાવવું, એમાં પણ ગરમીના લીધે શાક ભાવતા પણ નથી અને વધારે શાક આવતા પણ નથી. તો આ શાક એકદમ ટેસ્ટી એવું ચટાકેદાર પણ બને છે અને વધારે આપણે ગરમીમાં કિચનમાં ઊભું પણ નહીં રહેવું પડે. તો ચાલો એકદમ ઝટપટવાળું ટેસ્ટી એવું શાક બનાવવાનું આપણે શરૂ કરી દઈએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અહીંયા આપણે શાક બનાવવા માટે એક પેન લઈ લીધું છે અને તેમાં આપણે હવે એક ચમચાથી દોઢ ચમચા જેટલું તેલ લઈ લઈશું. તેલ તમે તમારા તમારા ઘરમાં જે પ્રમાણે શાકમાં યુઝ થતું હોય એ પ્રમાણે તમે લઈ શકો છો, પણ વધારે તેલ યુઝ કરવાની કોઈ જરૂર નથી આપણે આ શાકમાં. અને તેલ હવે થોડું ગરમ થાય ને પછી આપણે તેમાં થોડી રાઈ એડ કરી દઈએ અને રાઈ આપણી થોડી ફૂટી જાય ને પછી આપણે તેમાં થોડું જીરું એડ કરી દઈએ. તો એકદમ સિમ્પલ એવું આ શાક બને છે. વધારે આપણે અહીંયા કોઈ જ મહેનત કરવાની જરૂર નથી અને કોઈ આપણે અહીંયા શાકભાજી સુધારવા કે વધારે કોઈ કાંઈ જ કરવાની જરૂર નથી. અને જો રાઈ અને જીરું સરસ એવું થઈ ગયું પછી આપણે તેમાં એક તમાલપત્ર અને એક લાલ મરચું સૂકું એડ કરી દીધું અને એક ચપટી જેટલી હિંગ એડ કરી દીધી. અને પછી ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈએ અને એમાં આપણે એડ કરી દઈએ આદુ અને લસણની પેસ્ટ. આદુ અને લસણની પેસ્ટ ટોટલી ઓપ્શનલ છે, જો તમારે એડ કરવી હોય તો કરી શકો છો. જો તમે લસણ ન ખાતા હોય તો તમે ખાલી આદુની પેસ્ટ પણ એડ કરી શકો છો. તો જો આને આપણે આદુ અને લસણને થોડું સાંતળી લઈએ અને એનો થોડો કલર ચેન્જ થાય ને પછી આપણે તેમાં પાણી એડ કરવાનું છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખીને જ પાણી એડ કરવાનું છે, નહીંતર વઘાર બધો આપણો ઉડી જશે અને શાકમાં તેલ બિલકુલ નહીં રહે. તો અહીંયા મેં પોણા ગ્લાસ જેટલું પાણી લીધું હતું, એમાંથી મેં અહીંયા બે ચમચી જેટલું પાણી બચાવ્યું છે, બાકી બધું પાણી મેં આ વઘારમાં મિક્સ કરી દીધું છે. તો જો અહીંયા વઘાર આપણો સરસ એવો થઈ ગયો છે, તો હવે આપણે આમાં મસાલા કરશું. તો મસાલામાં હું અહીંયા અડધી ચમચી જેટલી પહેલાં તો હળદર એડ કરી દઉં, જેથી શાકનો કલર એકદમ સરસ એવો આવી જાય. તો હળદર પણ આપણે અહીંયા વધારે એડ નથી કરવાની, બસ આપણે અહીંયા જે મસાલા કરશું એ બધા જ મસાલા આપણે પાણીના ભાગના જ કરવાના છે. તો અડધી ચમચીથી થોડી ઓછી હળદર અને એક ચમચી જેટલો મેં અહીંયા લાલ મરચું પાવડર યુઝ કર્યો છે. તમે જેટલું તીખું જોઈતું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને સાથે જ મેં અહીંયા અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને એકદમ ઓછું એવું મેં અહીંયા મીઠું એડ કર્યું છે. મીઠું અહીંયા વધારે ન થઈ જાય એનું આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે, બસ પાણીના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. અને હવે આપણે આમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીએ. અત્યારે હું કિચન કિંગ મસાલો એડ કરું છું, તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો. અને બધાને સરસ એવું મિક્સ કરી લઈએ અને પાણીને આપણે સરસ એવું ઉકળવા દઈએ. તો તમે જોઈ શકો છો પાણી આપણું સરસ એવું ઉકળી ગયું છે. હવે તો આપણે આને હજુ થોડી વાર ઉકળવા દઈએ, પછી આપણે આમાં ચવાણું એડ કરવાનું છે. તો જો પાણી સરસ એવું ઉકળી જાય પછી જ આપણે ચવાણું એડ કરવાનું છે. તો જો આપણે ચવાણું એડ કરીએ એ પહેલાં આમાં થોડા લીલા ધાણા એડ કરી દઈએ, કારણ કે અત્યારે લીલા ધાણા એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા મેં પોણો કપ જેટલું ચવાણું લીધું છે. ચવાણું તમે ઘરનું કે પછી બજારનું કોઈ પણ યુઝ કરી શકો છો. તો જો પોણો ગ્લાસ પાણી લીધું હતું એની સામે મેં અહીંયા પોણો કપ ચવાણું લીધું છે. તો અહીં તમે મારી કપ જોઈ શકો છો, વાટકી એ ઘરની જે નોર્મલ વાટકી હોય છે એ જ વાટકી લીધી છે. અને એટલું કંઈ આપણે અહીંયા મેઝરમેન્ટનું ધ્યાન પણ નથી રાખવાનું, બસ પાણી વધારે ન થઈ જાય એનું આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે, કારણ કે આ શાકને આપણે વધારે વાર ઉકાળવાનું કે ચોળવવાનું નથી. તો જો હવે ચવાણું એડ કરી દીધું મેં અને સરસ એવું આપણે એને મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને ચવાણું સરસ એવું સોફ્ટ થઈ જાય. અને આ શાક આપણે ક્યારે બનાવવાનું છે કે જ્યારે આપણે જમવા બેસવું છે અને તરત જ સર્વ કરવું છે ત્યારે જ આપણે આ શાક બનાવવાનું છે. પહેલાં આપણે બનાવીને નથી રાખી દેવાનું, જો એવું કરશું તો શાકનો ટેસ્ટ સારો નહીં આવે. તો જો અહીંયા સરસ જ થોડી જ વારમાં બધી ગ્રેવી શોષાઈ ગઈ છે ચવાણામાં અને ચવાણું પણ સરસ એવું સોફ્ટ થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો હવે કિનારીઓ પર થોડું થોડું તેલ પણ છૂટું થવા આવ્યું છે. તો બસ ફાઇનલી આપણે ઉપરથી હવે લીલા ધાણા એડ કરી દઈએ અને આ શાકને આપણે ગરમ ગરમ સર્વ કરી શકીએ છીએ. આ શાક તમે રોટલી, ભાખરી, રોટલા કે પછી બ્રેડ સાથે ખાશો તો પણ ખાવામાં એટલું બધું ટેસ્ટી લાગે છે, પાઉંભાજીને પણ ટક્કર મારશે એટલું બધું આ શાક ટેસ્ટી બને છે. અને હા, મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમારી ઘરે આ તમે ચવાણાનું શાક બનાવો છો કે નહીં, અને સાથે તમને વિડીયો કેવો લાગ્યો એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જો અહીંયા હવે આપણું શાક સરસ એવું ઓલમોસ્ટ થઈ જ ગયું છે, તો આપણે આને ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો અને અત્યારે ગરમી ખૂબ જ છે, તો વધારે વાર આપણે કિચનમાં ઊભું રહેવાનું પણ ઈચ્છા નથી થતી. તો આપણે આ એકદમ ઇઝી બે જ મિનિટમાં બની જાય એવું શાક બનાવી શકીએ છીએ. અને સાથે બે જ મિનિટમાં બની તો જાય છે, પણ સ્વાદ તો એનો એટલો બધો સરસ છે કે એક કલાકની મહેનત કરીને જે શાકનો ટેસ્ટ આવ્યો હોય છે એ જ ટેસ્ટ આપને આ શાકમાં મળે છે. તો ખાવામાં એટલું બધું ટેસ્ટી છે કે નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવવાનું છે. એકદમ તીખું ચટપટું એવું આપણું અહીંયા ચવાણાનું શાક બનીને રેડી થઈ ગયું છે. અને ઉપરથી આપણે એને થોડું ગાર્નિશિંગ પણ કરશું. તો અને આ ઝટપટવાળા શાકનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા જ નવા નવા વિડીયોના નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જો એકદમ ચટાકે ચટાકેદાર દેખાય છે ને આપણું શાક, તો જોઈને જ કોઈને મોઢામાં પાણી આવી જાય એટલું બધું ટેસ્ટી એવું આપણું આ શાક બને છે. તો જો શાક આપણે અહીંયા સર્વ કરી લીધું અને અને શાકને એકદમ ટેસ્ટી ચટપટું બનાવવા માટે અહીંયા ઉપરથી આપણે થોડું લીંબુનો રસ એડ કરશું. ટોટલી ઓપ્શનલ છે, જો તમારે થોડું વધારે ચટપટું ખાવું હોય તો તમે એડ કરી શકો છો, પણ વધારે એડ કરવાની પણ જરૂર નથી. બસ થોડો જ લીંબુનો રસ અહીંયા આપણે એડ કરવાનો છે. અને ઉપર હું અહીંયા થોડી ઝીણી કટ કરેલી ડુંગળી અને ઝીણા કટ કરેલા ટમેટા એડ કરું છું. આવી રીતે ડુંગળી અને ટમેટા એડ કરવાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ એવો આવે છે, પણ ટોટલી ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો એડ કરી શકો છો. બાકી સિમ્પલ એવું આપણું ચટાકેદાર અહીંયા Chavananu Shaak બનીને એકદમ રેડી થઈ ગયું છે. તો તમે પણ તમારી ઘરે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે ખૂબ જ ટેસ્ટી એવું બને છે, બધાને ખૂબ જ પસંદ આવવાનું છે. And thank you for watching.